તો ગુજરાતમાં ચોસઠ વર્ષ બાદ કોંગ્રેસ દ્વારા સૌથી મોટું અધિવેશન કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસની નીતિ હશે ત્યારે ભાજપને હરાવશે તેવું કહેવામાં આવ્યું હતું, ત્યારે રાહુલ ગાંધી દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે અમે કોંગ્રેસ મુસ્લિમ અને બ્રાહ્મણ સમાજમાં અટવાયેલા રહ્યા ત્યારે ઓબીસીના લોકોએ અમારો સાથ છોડ્યો છે. ત્યારે કોંગ્રેસના પ્રવક્તા રાજીવ બુંદલા જોડે આપણે વાત કરીશું. જી રાજીવભાઈ, અત્યારે કોંગ્રેસનું અધિવેશન કરવામાં આવી રહ્યું છે. રાહુલ ગાંધી દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે મુસ્લિમ અને બ્રાહ્મણ સમુદાયમાં અટવાયેલા રહ્યા અને ઓબીસીના લોકોએ અમારો સાથ છોડ્યો છે, શું કહેશો?
રાહુલજીએ થોડું વિચારીને કીધું છે કે ઓબીસી અમારાથી બહુ દૂર જતું રહ્યું છે. આ લોકોએ આખી રાજનીતિ ભાજપ સરકારે બહુ જુદા પ્રકારની કરી છે. એ રાહુલજીએ એવું કીધું કે કે અમે બધાને લઈને ચાલવાવાળા છે, અમે નફરતની દુકાન તોડવા માંગીએ છીએ અને મોહબ્બતની દુકાન લઈને જવાવાળા છે. એ પ્રમાણે રાહુલજીએ કીધેલું છે.
જી, હાલ કોંગ્રેસ દ્વારા અધિવેશન કરવામાં આવ્યું છે તો ગુજરાતની જનતા કોંગ્રેસ પર કેમ ભરોસો કરે અને ગુજરાતમાં અધિવેશન કર્યું અને ખાસ
આ પાવન ગાંધીજીની ધરતી ઉપર સાબરમતીના તટ ઉપરથી એક અધિવેશન ચોસઠ વર્ષ પછી શરૂઆત થઈ છે. એ રાહુલજીએ એટલે કીધું, આ પવિત્ર ધરતી એ ગાંધીજીની ધરતી, સરદાર વલ્લભભાઈની ધરતી ઉપરથી સાબરમતીના તટ ઉપરથી એક અધિવેશન લઈને ને જે આ સરકારે એક વચનો આપ્યા હતા, અમે રોજગારી આપીશું, મોંઘવારી દૂર કરીશું, કાળું ધન લાવીશું. આ સરકાર તદ્દન નિષ્ફળ છે, વાતોના વળગાણ ફૂંકવાળી સરકાર છે. એટલે રાહુલજીએ હવે જોર જોરમાં અમને ત્રીસ વર્ષમાં અમારી જે ભૂલ થઈ હોય અમે માફી માંગીને પ્રજાની વચ્ચે જવાના છે કે અમારી જે ભૂલ થઈ અમે માફી માંગીએ છીએ અને ફરીથી અમને એ સત્તા આપે, એક મોકો આપે એવી અમે પ્રજા વચ્ચે જવાના છે. ને જે આ લોકોએ મોંઘવારી ને જે રાજનીતિ કરે છે, નફરતની રાજનીતિ કરે છે, એ રાહુલ ગાંધી મોહબ્બતની રાજનીતિ લઈને ગુજરાતની પાવન ધરતીથી લઈને છેક દિલ્હી સુધી જવાના છે.